સમાચાર સામે આવી રહ્યા છે. દાદાની સરકારના નવા મંત્રીઓ આજે કાર્યભાર સંભાળશે, જેમાં દાદાની સરકારના નવા મંત્રીઓ આજે કાર્યભાર સંભાળશે. તો સવારે 11:45 કલાકે સંઘવી, 12:39 કલાકે પાનસેરિયા ચાર્જ સંભાળશે, હોદ્દો સંભાળશે. સરકારના નવા પ્રધાનોને આવકારવા માટે ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યકક્ષાના મંત્રી ત્રિકમ છાંગા લાભ પાંચમ બાદ ચાર્જ લેશે. Kutch અંજાર મત વિસ્તારના એમએલએ બન્યા રાજ્ય કક્ષાના મંત્રી. તો ઉચ્ચ ટેકનિકલ શિક્ષણ મંત્રી તરીકે ત્રિકમ છાંગા કામગીરી કરશે, જેમાં ત્રિકમ છાંગા લાભ પાંચમ પછી વિધિવત જવાબદારી સંભાળશે. નવનિયુક્ત મંત્રી સાથે Mantavya News ની એક્સક્લુઝિવ વાતચીત, જેમાં ઉચ્ચ ટેકનિકલ શિક્ષણ મંત્રી તરીકે ત્રિકમ છાંગા કામગીરી કરશે. નવી જવાબદારી જે સોંપવામાં આવી છે મંત્રીઓને, વિધિવત આ જે જવાબદારી છે તે ત્રિકમ છાંગા લાભ પાંચમ પછી સંભાળશે. તો ઉચ્ચ ટેકનિકલ શિક્ષણ મંત્રી તરીકે ત્રિકમ છાંગા કામગીરી કરશે. ત્રિકમ છાંગા લાભ પાંચમ પછી વિધિવત જવાબદારી સંભાળશે, જેમાં નવનિયુક્ત મંત્રી સાથે Mantavya News ની એક્સક્લુઝિવ વાતચીત. તો ઉચ્ચ ટેકનિકલ શિક્ષણ મંત્રી તરીકે ત્રિકમ છાંગા કામગીરી કરશે. જે મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે, નવા આ ચહેરાઓ, નવા મંત્રીઓએ શપથ ગ્રહણ કર્યા ગઈકાલે, વિધિવત ચાર્જ સંભાળશે. ઉચ્ચ ટેકનિકલ શિક્ષણ માટે ત્રિકમ છાંગા લાભ પાંચમ પછી આ વિધિવત ચાર્જ સંભાળશે. તો તમામ મંત્રીઓને જવાબદારી સોંપવામાં આવી છે. નવનિયુક્ત મંત્રી સાથે Mantavya News ની એક્સક્લુઝિવ વાતચીત. ઉચ્ચ ટેકનિકલ શિક્ષણ મંત્રી તરીકે ત્રિકમ છાંગા કામગીરી કરશે, જેમાં ત્રિકમ છાંગા લાભ પાંચમ પછી વિધિવત પોતાની જવાબદારી સંભાળશે. તો ઉચ્ચ ટેકનિકલ શિક્ષણ મંત્રી તરીકે ત્રિકમ છાંગા કામગીરી કરશે.
Gujarat સરકારના નવા મંત્રી તરીકે Kutch અંજારના ત્રિકમ છાંગા રાજ્ય કક્ષાના મંત્રી બની ચૂક્યા છે. હવે તેમને ઉચ્ચ શિક્ષણ ટેકનિકલ વિભાગની જવાબદારી પણ ગઈકાલે પહેલી કેબિનેટ બેઠકમાં આપવામાં આવી હતી. આપણી વચ્ચે ત્રિકમ છાંગા કે જે રાજ્ય કક્ષાના મંત્રી છે તે ઉપસ્થિત છે. નવા વિભાગ માટે તેઓ શું કરવા માંગે છે તે તેમના મોઢેથી જ સાંભળીશું. ત્રિકમ છાંગા સાહેબ, તમારું મંતવ્યમાં હાર્દિક સ્વાગત છે. તમે પહેલી વખત મંત્રી બન્યા છો, કેવું લાગી રહ્યું છે?
તો પ્રથમ તો આપના માધ્યમથી તમામ લોકોનો આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ, આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ, આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સમગ્ર નેતૃત્વ અને પ્રદેશ અધ્યક્ષ, તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને દિવાળીના સફળમાં દિવસો છે એટલે એ પ્રસંગે પણ આપના માધ્યમથી તમામ લોકોને દિવાળીની શુભેચ્છા પાઠવું.
ઉચ્ચ ટેકનિકલ શિક્ષણ વિભાગ આપને આપવામાં આવે છે, આપે કેવી કલ્પના કરી છે? Gujarat માં કેવું ઉચ્ચ ટેકનિકલ શિક્ષણ વિભાગ બનશે?
Gujarat એની આગવી પરંપરા માટે જાણીતું છે અને એ પરંપરા Gujarat એ છેલ્લા 25-30 વર્ષથી આત્મસાત કરી છે અને એ જ રીતે Gujarat આગળ વધી રહ્યું છે.
ત્રિકમભાઈ, તમારા વિશે એવી પણ લોકવાયકા છે કે તમે ડાઉન ટુ અર્થ એટલે એકદમ જમીની માણસ તરીકે જીવી રહ્યા છો. મંત્રી પદ આવ્યું છે, હવે કેવું રહેશે તમારું?
એક કામમાં ગંભીરતા હોવી જોઈએ, બાકી તો વ્યક્તિ તરીકે સહજ રીતે જીવવું જોઈએ. એમાં કંઈ દેખાડાની કોઈ સ્થાન હોઈ શકે.
અંતિમ સવાલ કે તમે ઉચ્ચ તમારા વિભાગ માટે પહેલી બેઠકમાં કેવો નિર્ણય, કેવો મહત્વનો નિર્ણય કરશો કે જેનાથી વિદ્યાર્થીઓનો પણ ફાયદો થાય રાજ્યના?
એ તો એ વિષય આવશે જ્યારે જે એજન્ડા હોય, એજન્ડા પ્રમાણે મિટિંગો થતી હોય, જે એજન્ડા હોય એ એજન્ડા ઉપર જ કામ ચાલે.
તમે તમારી કચેરીનો ચાર્જ ક્યાંથી સંભાળશો, ક્યાંથી કાર્યરત થશો? જી બિલકુલ, આ હતા ત્રિકમ છાંગા કે જેઓ લાભ પાછળથી પોતાની ગાડી ટ્રેક ઉપર દોડાવશે અને આવનાર સમયમાં જે ઉચ્ચ ટેકનિકલ શિક્ષણ લઈ રહેલા વિદ્યાર્થીઓના હિતમાં સારામાં સારા નિર્ણયો કરશે તેવો એક સંકલ્પ તેમણે કર્યો છે. કેમેરામેન વિનોદ રાઠોડ સાથે ઉજ્જવલ વ્યાસ, Mantavya News, Gandhinagar.